ની સાથે Sachcha Hindustani News સાથે હું છું ઇમ્તિયાઝ ગજન. હવે આજે વાત કરીએ તો જે અમદાવાદમાં ગોઝારી દુઃખદ ઘટના બની હતી વિમાન ક્રેશ થયાની, જેમાં આપણે રાજકોટના પનોતા પુત્ર અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું, જેમની ડેડ બોડી, એનું પાર્થિવ દેહ છે આજે સોંપવામાં આવ્યું પરિવારને અને અમદાવાદથી પાર્થિવ દેહ અહીંયા રાજકોટ એમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો અને ગ્રીનલેન્ડ ચોકડીથી લઈને એમના નિવાસસ્થાન સુધી અંતિમ યાત્રા રાખવામાં આવી હતી, જે સમગ્ર આખા રાજકોટમાં ઠેર ઠેર લોકો ઉમટી પડ્યા હતા અને શ્રદ્ધાંજલિઓ અર્પણ કરી હતી. જેનો પાર્થિવ શરીર છે, જે દેહ છે, હમણાં એમના નિવાસસ્થાને પહોંચ્યો છે. અત્યારે અંતિમ દર્શન રાખવામાં આવ્યા છે, તેમજ અંતિમ દર્શન બાદ અંતિમ યાત્રા નીકળશે. અને અત્યારે હાલ વિજયભાઈ છે જે રાજકોટના લોકોના દિલમાં વસેલા છે અને સરળ વ્યક્તિત્વ ધરાવતા વિજયભાઈ લોકોના દિલમાં વસેલા છે, જે આજે દ્રશ્યો જોવા મળ્યા એનું કારણ છે કે આપે દ્રશ્ય નિહાળ્યા એ જ રીતે સમગ્ર રાજકોટમાં લોકોના ટોરે ટોરા જોવા માટે ઉમટી પડ્યા હતા. કેમેરામેનને કહીશ કે અહીંયા પણ કેટલા બધા લોકો એમના નિવાસસ્થાનની બહાર ઉપસ્થિત છે, તો એ પણ સમગ્ર દ્રશ્ય આપને બતાવી.
પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ રાજકોટ નિવાસસ્થાને પહોંચી ચૂક્યો છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયા બાદ આજે તેમનો પાર્થિવ દેહ એર એમ્બ્યુલન્સ મારફતે રાજકોટ લાવવામાં આવ્યો છે. તેમના નેજા હેઠળ વિદાય આપવા માટે રાજકીય નેતાઓ, કાર્યકરો અને આશરે હજારો લોકો તેમના નિવાસસ્થાને ઉમટી પડ્યા છે. રાજકીય જીવનમાં જનતાના પ્રશ્નો માટે સમર્પિત રહેલા વિજયભાઈના નિધનથી રાજ્યમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. રાજકોટ શહેરમાં પોલીસ બંદોબસ્ત કડક કરી દેવામાં આવ્યો છે. તેમના અંતિમ સંસ્કારની તૈયારીઓ થઈ રહી છે, જેમાં જાહેર જનતા સાથે રાજકીય નેતાઓ પણ રહેશે ઉપસ્થિત. વધુ સમાચાર જોવા માટે બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. થોડી ક્ષણોની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અંતિમ ક્રિયા આપ લાઈવ નિહાળી શકશો Sachcha Hindustani News ચેનલ પર.